હું રાજેશ શુક્લ આપ સૌને આવકારું છું. કેમ છો બધા? મજામાં? હસતા રહો, ઉત્સાહ સાથે કામ કરતા રહો. આ વિડીયોમાં આપણે વિભાગ એની અંદર પૂછાતી ખાલી જગ્યા વિશેની વાત કરવાની છે. તો ખાલી જગ્યા આપણે જોઈએ તો જેની અંદર પ્રકરણ એકની વાત આપણે કરીએ તો અહીંયા ખાલી જગ્યા જે આપણે આપવામાં આવેલી છે એનો ગુસ્સા આપણે શોધવાનો છે એકસો પંદર અને એકસો એકસઠનો. હવે અહીંયા આપણે જોઈએ તો આપણી પાસે જે આપેલું છે જેમાં એકમનો અંક પાંચ છે, એ એકમનો અંક એક છે, તો અહીંયા આપણે અલગ અલગ છે. જો બંનેના એકમના અંક પાંચ હોત તો આ બેમાંથી એક ઓપ્શન આવત, પણ અહીંયા બે અલગ અલગ છે એટલે આપણી પાસે એક જ જવાબ રહે છે જે છે ત્રેવીસ. તેનો સાચો જવાબ શું છે? તો ત્રેવીસ છે. હવે આપણે ગણતરી કરીને જોઈ જોઈએ તો ગુસ્સા આપણે મેળવવો છે તો એકસો ને પંદર આપણે લઈએ તો એકસો પંદર, તો પાંચ વડે આપણે ભાગ ચલાવીએ તો પાંચ દુને દસ અને પાંચ તેરીને પંદર, પાંચ વડે ભાગ ચાલ્યો. અહીંયા આપણે જોઈએ તો એકસો ને એકસઠ છે, તો એકસો એકસઠ છે તો જેની અંદર આપણે જોઈએ તો અહીંયા ભાગ જો આપણે ચલાવીએ તો આપણી પાસે ત્રેવીસ છે, તો ત્રેવીસ આપને મળે છે. તો સાત વડે ચલાવીએ તો આપને ખ્યાલ આવે સાત દુને ચૌદ, સાતથી આપણે ચલાવીએ છીએ સાત દુને ચૌદ બે અને સાત તેરીને એકવીસ, સાત દુ ચૌદ અને સાત તેરીને એકવીસ, સાત વડે. તો અહીંયા આપણે જોઈએ છીએ તો બંનેની અંદર જે પદ મળે છે એ કયો છે? ત્રેવીસ. તો આપને ખ્યાલ આવે છે ગુસ્સા કેટલો છે, તો કે ગુસ્સા જે આપને મળે છે એકસો પંદર અને એકસો એકસઠનો જે મળે છે ત્રેવીસ. તો ખાલી જગ્યાની અંદર આવશે આપને ત્રેવીસ મળશે. બીજી ખાલી જગ્યા આપણે જોઈએ મિત્રો તો આપણે લસ્સા મેળવવાનો છે. હવે ગુસ્સા હોય તેમાં જે સામાન્ય પદ હોય, મીન્સ કે સમાન પદ હોય કે સામાન્ય પદ, એ આપણે લેતા હોઈએ છે. અહીંયા આપણે લસ્સા છે જેમાં મોટા ભાગના બધા પદ આવરી લેવા પડતા હોય છે. તો અહીંયા આપણે જોઈએ તો એકસો પાંચ, એકસો પાંચના ભાગ આપણે પાડીએ પાંચ વડે તો પાંચ દુ દસ અને પાંચ એકા પાંચ. હજી આપણે એના ભાગ પાડશું તો પાંચ અને સાત તેરીને એકવીસ. અહીંયા આપણી પાસે છે એકસો ને પાંત્રીસ. તો અહીંયા આપણે ભાગ ચલાવીએ તો પંદરથી ભાગ ચાલે છે, તો અહીંયા આપણે પાંચ પાંચ વડે ચલાવીએ તો પાંચ દુ દસ અને પાંચ સત્તા પાંત્રીસ અને સત્યાવીસના જે ભાગ પડશે ત્રણ તેરી નવ તેરીને સત્યાવીસ. તો અહીંયા આપણે જોઈએ છીએ કે લસાની અંદર આપણે બધું જ આવરી લેવું પડે. પાંચ એક વખત છે તો પાંચ, સાત અને ત્રણ છે, ત્રણ વખત છે તો આપણે લઈ લઈએ તો હવે આપણે આનો ગુણાકાર જોઈએ તો આપને ખ્યાલ આવે તો ત્રણ તેરી નવ તેરી સત્યાવીસ અને પાંત્રીસ, તો પાંત્રીસ ગુણ્યા સત્યાવીસ. હવે આપણે જોઈએ છે બંનેની અંદર એકમનો અંક પાંચ છે તો લસાની અંદર પણ પાંચ મળે, પણ બધા જવાબ જે છે એ પાંચમાં છે. પણ આપણે સામાન્ય વિચારીએ તો અહીંયા જે ગુણાકાર મળે એ આપને ત્રણ સંખ્યામાં કે ચાર સંખ્યામાં મળતો હોય. તો અહીંયા પાંચ સંખ્યાવાળું છે, બે પદવાળું, તો આપણી પાસે એક જ ઓપ્શન રહે નવસો પિસ્તાલીસ જે જવાબ મળે. તો આપણે ગુણાકાર લઈ લઈએ, પાંત્રીસ ગુણ્યા સત્યાવીસ, જીરો બે પાંચ દસ એક છ સાત છ ને એક સાત, સાત પાંચ પાંત્રીસ, ત્રણ એકવીસ ને ચોવીસ, પાંચ ચાર નવ. તો આપને જવાબ મળે છે નવસો ને પિસ્તાલીસ. તો આપણો સાચો જવાબ કયો છે મિત્રો? નવસો ને પિસ્તાલીસ. તો આની અંદર તમે એકમની સંખ્યાને અનુલક્ષીને ચાલો તો પણ આપને એનો જે જવાબ છે એ નજીકની કિંમતમાં મળી શકે છે. ગણતરી તો પછીની વાત રહી. હવે અહીંયા આપણે જોઈએ તો અહીંયા આપણે જોશું ગુસ્સા શોધવો છે. તો આપણી પાસે દસ તો પહેલાં આવી જાય છે અને ત્રણથી ભાગ ચાલે તો સાત તેરી એકવીસ અને અગિયાર તેરી તેત્રીસ, તો દસ તેરીને ત્રીસ. તો આપણે એનો ગુસ્સા લઈએ તો દસ અને એકવીસ એટલે કે એકવીસના આપણે ભાગ પાડીએ તો સાત તેરી એકવીસ. અહીંયા આપણે આવીએ તો દસ અને તેત્રીસ એટલે કે દસ ગુણ્યા ત્રણ ગુણ્યા અગિયાર, તો સામાન્ય પદ જે છે દસ તેરીને ત્રીસ. તો અહીંયા ગુસ્સા આપણે જે જોઈએ છે મિત્રો, તો જે દસ અને ત્રણ એટલે કે દસ તેરીને ત્રીસ પ્રાપ્ત થાય છે, આનો ગુસ્સા છે ત્રીસ. ચોથી ખાલી જગ્યા આપણે જોઈએ મિત્રો, તો આપણે લસ્સા મેળવવાનો છે જે છે એકસો તેતાલીસ અને એકસો ને પંચાણું. તો અહીંયા આપણે એકસો તેતાલીસ ના ભાગ પાડીએ તો અગિયાર વડે ભાગ ચાલે, અગિયાર એકા અગિયાર, અગિયારથી આપણે ભાગ ચલાવશું, અગિયાર એકા અગિયાર, ત્રણ અને અગિયાર તેરી તેત્રીસ. એકસો ને પંચાણું છે તો પાંચ વડે તો ભાગ ચાલે જ, તો પાંચ વડે ભાગ ચલાવીએ તો પાંચ તેરીને પંદર, ચાર નવ પંચાવન પિસ્તાલીસ. અહીંયા આપણે ઓગણચાલીસના એના અવયવ પાડી લઈએ તો અવિભાજ્ય અવયવ આપણે મળે છે પાંચ ત્રણને તેર. હવે આપણે લસ્સા જોઈએ છે, તો લસ્સા આપણે જોઈએ છે તો બધું જ આવરી લેવું પડે. હવે આપણે લસ્સાની બાબતમાં આપણે જોઈએ મિત્રો, તો આપણી પાસે એકસો તેતાલીસ એકસો પંચાણું છે. જો આપણે આ ગણતરી ન કરી હોત તો એ પાંચ તેરીને પંદર, એકમનો અંક પાંચ મળે તો છેલ્લી સંખ્યા તો નથી, ઓપ્શન નીકળી જાય, આ બેમાંથી એક રહે. તો હવે આની અંદર નાની કિંમત કઈ છે? તો બે હજાર એકસો પિસ્તાલીસ જે મળે, આ આપને પ્રાપ્ત થતું નથી. કેમ? તો અહીંયા આપણે જોઈએ તો તેર તો તેર સામાન્ય નીકળે છે, ત્યાર પછી અગિયાર છે અને ત્યાર પછી પંદર છે. હવે આનો આપણે ગુણાકાર કરીએ તો એ ચાર અંકની અંદર જ જઈ શકે છે. તો અહીં આપણે ગુણાકાર લઈએ તો પહેલાં આપણે તેરથી લઈએ તો તેર પાંચ પાસઠ એટલે છ, તેર એકા છ એટલે એકસો ને પંચાણું. અગિયાર વડે ગુણાકાર કરી લઈએ, અગિયાર પાંચ પંચાવન, પાંચ નવ્વાણું, નવ્વાણું ને પાંચ એક ચાર દસ, અગિયાર એકા અગિયાર ને દસ એકવીસ. તો આપને મળે છે બે હજાર એકસો ને પિસ્તાલીસ, જે એનો લસા છે. હવે આપણે આગળ જે પ્રમેય જોઈ ગયા જે વાસ્તવિક સંખ્યાની અંદર, જેમાં આપને ખ્યાલ છે કે કોઈ બે સંખ્યા આપેલી છે જેની અંદર એક્સ અને વાય, જેમાં આપણે લઈએ છીએ ત્રણ ઘાત ને પાંચ ઘાત છે, અહીંયા પાંચ ઘાત ને બે ઘાત છે, તો આપણે અહીંયા લસા મેળવવાનો છે. તો લસા મેળવવા છે વધુમાં વધુ ઘાત આવરી લેવી પડે. તો વધુમાં વધુ ઘાત કઈ છે? પાંચ ઘાત છે. એક્સની એ પાંચ છે, વાયની પણ પાંચ છે. અને જો આપણે એમ કહેવામાં આવ્યું હોત ગુસ્સા, તો ગુસ્સા માટે આપણે જોવું પડે તો એક્સની ત્રણ આવત અને વાયની બે ઘાત આવત, તો ગુસ્સા આ મળત, પણ લસા આપણે શું મળે છે? બંનેની પાંચ ઘાત. તો અહીંયા લસા જે પ્રાપ્ત થશે એ એક્સની પાંચ અને વાયની પાંચ ઘાત પ્રાપ્ત થાય. હવે આપણે જોઈએ તો આપણે એકસો સુડતાલીસના છેદમાં બેની ત્રણ ઘાત અને પાંચની બે ઘાતના દશાંશ નિરૂપણમાં દશાંશ સ્થાન બાદ કેટલા અંકો હશે? હવે આપણે અહીંયા જોઈએ છીએ, આપણે ખ્યાલ છે કે બેની ત્રણ ઘાત છે અને પાંચની બે ઘાત છે, તો આપણે સમાન કરવા માટે આપણે પાંચ વડે ગુણવાના, એટલે આની પણ ત્રણ ઘાત થઈ જશે. હવે આની પણ ત્રણ ઘાત થાય એટલે આપને શું પ્રાપ્ત થયું અહીંયા? તો દસની ત્રણ ઘાત, દસની ત્રણ ઘાત એટલે હજાર, તો હજાર એટલે છેદમાં હજાર હોય તો દશાંશથી પછી કેટલી સંખ્યા મળે? ત્રણ સંખ્યા મળે. તો અહીંયા આપણો જવાબ છે ત્રણ. જો દસ હજાર મળ્યા હોત તો ચાર, લાખ હોત તો પાંચ મળત. આગળની ખાલી જગ્યા જોઈએ. અહીંયા આપણે ખાલી જગ્યાની અંદર જોઈએ સાતમી, તો છત્રીસના છેદમાં બેની પાંચ ઘાત અને પાંચની ત્રણ ઘાત ના દશાંશ નિરૂપણમાં દશાંશ સ્થાન બાદ ખાલી જગ્યા અંકો હશે. હવે આપણે છત્રીસ છે, તો છત્રીસ એટલે શું થયું? બે દુ ચાર, ચાર તેરી બાર અને બાર તેરી છત્રીસ. જ્યારે અહીંયા આપણે જોઈએ છે બેની પાંચ ઘાત છે અને પાંચની ત્રણ ઘાત છે. હવે અહીંયા આપણે જોશું તો બેની પાંચ ઘાત છે અને બેની બે ઘાત છે, તો બે ઘાત છે એ જશે, તો બે ઘાત આની અંદરથી જશે એટલે આપણી પાસે અહીંયા મળે નવ અને બેની ત્રણ ઘાત અને પાંચની ત્રણ ઘાત, એટલે કે છેદમાં આપને શું મળશે?
એક હજારો, એટલે દશાંશ ચિહ્ન પછી હજાર છે તો કેટલાય સંખ્યા મળે? ત્રણ. દસ હજાર હોય તો ચાર, લાખ હોય તો પાંચ, સો હોય તો બે, દસ હોય તો એક. તો હજાર છે તો અહીં આપણે શું મળશે? ત્રણ. હવે અહીં આપણે જોઈએ તો યુક્લિડના ભાગાકારના પૂર્વ પ્રમેય મુજબ ધન પૂર્ણાંક એ અને સાત માટે અનન્ય પૂર્ણાંકો ક્યુ અને આર એવા મળે છે કે જેથી અહીંયા આપણે જોઈએ તો એ બરાબર સાત ક્યુ વત્તા આર થાય તો આરની કિંમત છે એ આની કરતાં તો નાની જ હશે, સાત કરતાં. તો જો સાત હોત તો ભાગ ચાલે, આઠ હોત તો પણ ભાગ ચાલત. તો અહીંયા આરનું જે મૂલ્ય છે એ કોની કરતાં નાનો હોત? એ ખાલી જગ્યાથી નાનો હોત. તો આપણે સાતથી નાનો પૂર્ણાંક મળે. તો અહીં આપણે કહી શકીએ છીએ કે આનું સ્વરૂપ જે છે હકીકતમાં બી ક્યુ વત્તા આર એટલે બી છે એ સાત છે. જો સાત હોત કે આઠ હોત તો આપણે ભાગ ચલાવી શકીએ, પણ સાતથી નાનો હોય તો ભાગ ચાલે નહીં, એટલે સાતથી નાનો અનુપૂર્ણાંક મળે. હવે આપણે જોઈએ પાંત્રીસ. પાંત્રીસ એટલે આપને ખ્યાલ છે કે પાંચ સત્તાને પાંત્રીસ, તો પાંચ અને સાત. હવે અહીં આપણે જોઈએ તો આપણી પાસે છે પાંચની પાંચ ઘાત છે, બેની ત્રણ ઘાત છે, એક ઘાત જશે પાંચમાંથી, ચાર ઘાત થશે, ચાર ઘાત થાય એટલે આને આપણે ચાર ઘાત કરવા માટે બે વડે ગુણશું તો આપણી પાસે અહીંયા નીચે જે છેદમાં મળશે એ બે વડે ગુણ્યા બાદ, બે વડે ગુણ્યા બાદ શું મળશે આપને? એક પાંચ જશે તો આપને ચાર ઘાતવાળું પદ મળે. આ જે પદ છે ચાર ઘાતવાળું પદ મળશે એટલે કે દસ હજાર થશે. તો દશાંશ સ્થાન પછીનું જે નિરૂપણ કરીએ તો ઓછામાં ઓછી કેટલી સંખ્યા મળે? ચાર મળે છે. તો અહીં જવાબ કેટલો આવશે? ચાર. ઘાત છે એટલા મીંડા અને એટલી જ દશાંશ પછીની સંખ્યા. દસમી ખાલી જગ્યામાં જોઈએ તો આપણી પાસે છે ત્રેવીસ, પાંત્રીસ, છેતાલીસ. એનો આપણે લસા જોઈએ છે. તો આનો આપણે લસા મેળવવા માટે આપણે ગુણાકાર લેવો પડશે. તો ગુણાકાર લઈએ, અહીંયા ભાગ ચલાવીએ તો ભાગ ચાલતો નથી, સાતથી પણ નથી ચાલતો, પાંચથી પણ ચાલતો નથી. તો આપણે અહીંયા ગુણાકાર લેવો પડે. ગુણાકાર લઈએ ત્રણ છ અઢાર, એક બાર ને એક તેર, પાંચ છ ત્રીસ, ત્રણ અને ત્રેવીસ. તો આપને મળશે અહીંયા આઠ ને અગિયાર વધી એક, છ ને સોળ, કારણ કે ત્રેવીસ દુ છેતાલીસ. અહીંયા આપણે જોઈએ છે તો ત્રેવીસ પછી આ ત્રેવીસ એકા ત્રેવીસ, અહીંયા આપણે જોઈએ તો પાંત્રીસ, તો પાંત્રીસ એકા પાંત્રીસ લઈએ અને છેતાલીસ છે તો ત્રેવીસ દૂને છેતાલીસ, તો આપણે પાંત્રીસ દૂને સિત્તેર લઈએ અને સિત્તેર અને ત્રેવીસ લઈએ એટલે કે છેતાલીસ ગુણ્યા પાંત્રીસ લઈએ એટલે આપણે જવાબ છે એનો લસ્સા પ્રાપ્ત થાય. તો એનો લસ્સા જે પ્રાપ્ત થાય છે એ સોળ દસ પ્રાપ્ત થાય છે. તો મિત્રો આ રીતે ખાલી જગ્યા જે છે એમાં ગણતરી તો અમુકમાં કરવી જ પડે, જેથી કરીને આપણે જો પ્રેક્ટિસ કરીએ તો સ્પીડ વધી શકે છે. સ્પીડ વધવાથી આપને ગ્રીપ પણ આવે છે, જેથી આપણે પરીક્ષાની અત્યારથી જ જો તૈયારી શરૂ કરીએ તો આપણી માટે વિભાગ એ હોય કે વિભાગ બી હોય કે કોઈ પણ વિભાગ છે આપણી માટે ખૂબ સરળ રહેતો હોય છે. જો ચેનલ પર સૌપ્રથમ વખત હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને અમારા નવા વિડીયો સૌપ્રથમ તમને મળે. બસ હસતા રહો અને ઉત્સાહ સાથે કામ કરો. જય હિન્દ.